જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અર્જુને સ્તુતિ કરતી વખતે 14મા શ્લોકમાં વાત કરી કે સ્વયં સર્વમ સર્વમ એતત ઋતમ યત મામ વદસી કેશવ. તમે મને જે કંઈ કહો છો એ બધું જ હું સત્ય માનું છું. એતત સર્વમ ઋતમ યત મામ વદસી કેશવ. હે કેશવ, તમે મને જે કંઈ કહો છો તે સત્ય માનું છું. પણ અર્જુને એક વાત કરી, ન વિદુહુ દેવાહા દાનવાહા. દેવો અને દાનવો આપણને જાણતા નથી, જાણી શકતા નથી એમ. તો હવે અર્જુન શું કહે છે કે તો તમને કોણ જાણી શકે છે? અને આ 15મા શ્લોકમાં અર્જુનની જે શરણાગતિ છે ભગવાન પ્રત્યેની, એમની જે ભાવનાઓ છે સ્પષ્ટ દેખાઈ આવે છે. અર્જુનની શરણાગતિની સાથે સાથે અર્જુનને ભગવાન પ્રત્યેના જે ભાવ છે એ હમણે પાંચ વિશેષણોથી રજૂ કર્યા છે. અર્જુન 15મા શ્લોકમાં શું વાત કરે છે કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થ ત્વમ પુરુષોત્તમ. સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થ ત્વમ પુરુષોત્તમ ભૂતભાવન ભૂતેશ દેવદેવ જગતપતે. અર્જુન વાત કરે છે કે ભૂતભાવન, હે ભૂતભાવન. પછી બીજું ભૂતેશ એટલે હે સઘળા ભૂતોના ઈશ્વર, ભૂત ઈશ, હે સઘળા ભૂતોના ઈશ્વર. ત્રીજું વિશેષણ વાપરે છે દેવદેવ, હે દેવોના દેવ. અને ચોથું વિશેષણ વાપર્યું છે કે હે જગતપતે, જગતપતે એટલે હે જગતના સ્વામી, હે જગતના પતિ. અને પાંચમું વિશેષણ અર્જુન વાપરે છે પુરુષોત્તમ, હે પુરુષોત્તમ. પછી શું કે છે કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થ ત્વમ. ત્વમ એટલે આપ, તમે, સ્વયં એટલે પોતે, એવ એટલે જ, તમે પોતે જ આત્મના આત્મનમ વેત્થ, પોતાના વડે પોતાને વેત્થ એટલે જાણો છો. જો આગળના પહેલા શ્લોકોમાં એવું કીધું દેવાહા દાનવાહા ન વિદુ, એવો શબ્દ ન હિ તે ભગવન વ્યક્તિમ દેવા દાનવાહા વિદુ. તમને દેવો અને દાનવો તમારા પ્રગટ થવાને, હે ભગવન વ્યક્તિમ તમારો વ્યક્ત થવાને દેવો અને દાનવો નથી જાણતા. એમની પહેલા પણ સાતમા શ્લોકમાં ભગવાને વાત કરી હતી કે દેવાહા મહર્ષય શુરગણાહા મહર્ષય ન મે વિદુ.
એ પણ નથી જાણી શકતા. સુરગણા દેવોનો સમુદાય નથી જાણી શકતો, મહર્ષિઓ પણ મને નથી જાણી શકતા. એટલા માટે અર્જુનને ખબર પડી ગઈ કે આમને મારી સામે બેઠા છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એમને કોઈ નહીં જાણી શકે, એ પોતે જ કહે છે તો પછી મારે. અને અર્જુને ચોખવટથી વાત કરીને પૂર્વ શ્લોકમાં ચોખવટથી કીધું કે સર્વમ એતત ઋતમ યતમામ વદશી, તમે મને જે કહો છો એતત સર્વમ ઋતમ મન્યે, એમને હું સાચું જ માનું છું. અને તમે પહેલા કીધું છે શુરગણાહ મહર્ષયઃ ન મે વિદુઃ, આમના પહેલાના શ્લોકમાં તમે એવું કીધું કે દેવાહ દાનવાહ ન મે વિદુ, દેવો દાનવો મને નથી જાણી શકતા. તમે ચોથા અધ્યાયના પાંચમા શ્લોકમાં પણ એવું કીધું કે બહુની તે વ્યતીતાની, બહુની વ્યતીતાની જન્માની ચાર્જુન, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો વ્યતીત થઈ ગયા, તાની સર્વાણી અહમ, તે બધાને હું જાણું છું, પરંતુ તું નથી જાણતો એમ. એટલે તમે બધું જાણો છો એનો મતલબ શું? અર્જુન અહીંથી એમનાથી જ શરૂઆત કરે છે કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થ, અને પછી ત્વમ, પછી પાંચ વિશેષણો આપે છે. ભૂત ભાવન, હે ભૂત ભાવન, હે દેવ, હે પ્રાણીઓના ઈશ અથવા ભગવાન ઈશ્વર, હે દેવોના દેવ, હે જગતના સ્વામી, હે પુરુષોત્તમ, તમે પોતે જ તમારાથી અથવા પોતાનાથી પોતાને જાણો છો એમ અર્જુને સંપૂર્ણ સ્વીકાર કરી લીધો છે. સરસ વાત કરી. બીજું પહેલો શબ્દ અર્જુને વાપર્યો ભૂત ભાવન, વિશેષણ એવું વાપર્યું ભૂત ભાવન. ભગવાને પોતાની વિભૂતિઓનું વર્ણન કરતા પહેલા એમણે જે પરા અપરા પ્રકૃતિની વાત કરી ત્યારે એમણે પણ વાત કરી હતી ભગવાને કે હું દરેક પ્રાણીઓના સંકલ્પ માત્રથી, તેમના સંકલ્પથી ઉત્પન્ન થાય છે આ સૃષ્ટિનું સર્જન કરું છું. એમ સ્થૂળ અને જંગમ, સ્થાવર અને જંગમ, સ્થૂળ અને સૂક્ષ્મ બધા જ પ્રકારની સૃષ્ટિનું સર્જન કરનાર એ છે. એટલા માટે અર્જુને એમના માટે શબ્દ વાપર્યો ભૂત ભાવન. પછીનો શબ્દ વાપર્યો છે ભૂતેશ. દરેક પ્રાણીઓના તમે ઈશ્વર છો, બધા જ પ્રાણીઓના તમે એમનું ઈશ્વર છો એમ. અને દેવો, પ્રાણીઓ, આ બધાના તમે પ્રભુ છો, સ્વામી છો, માલિક છો, એટલા માટે ભૂતેશ શબ્દ છે. તમે બધા દેવો છે, પ્રાણીઓ છે, ચરાચર અનંત બ્રહ્માંડના તમે માલિક છો, એટલા માટે ભૂતેશ અને દેવાદેવ, દેવદેવ શબ્દ, દેવોના પણ તમે દેવ છો એવો શબ્દ છે. બીજું, તમે દરેક વ્યક્તિનું પાલન પોષણ કરો છો. કીડીને કોઈ જગ્યાએ કણની જરૂર પડે છે અને હાથીને જો મણની જરૂર પડે છે તો ગમે તેમ કરીને તમે એમને પહોંચતું કરીને એમને જીવતા રાખો છો. ગમે ત્યાં, ગમે તે જગ્યાએ, સૃષ્ટિના કોઈ પણ ખૂણામાં ક્યાંય પણ જો કોઈ સ્થાવર અને જંગમ સૃષ્ટિમાં ક્યાંય જીવ હશે તો એમને જીવન તમે આપો છો, કોઈને કોઈ રીતે એમને પહોંચાડો છો. માટે તમે જગતપતે, જગતના પાલનહાર છો, જગતના સ્વામી છો, પાલન કરનાર છો. અને પછી શબ્દ વાપરો છે પાંચમું વિશેષણ પુરુષોત્તમઃ. પુરુષોમાં તમે ઉત્તમ છો અને તમે ઉત્તમ પુરુષ છો એ એટલા માટે તમને લોકોમાં અને વેદોમાં તમને પુરુષોત્તમ કહીને સંબોધન થયા છે. હવે ગીતાજીના કોઈ પણ શ્લોકમાં મિત્રો, 700 શ્લોકમાંથી કોઈ પણ શ્લોક લઈ લ્યો, એક પણ શ્લોકમાં આટલા બધા વિશેષણો વપરાણા હોય ભગવાન વિશે એવું આ પહેલી બન્યું છે. અર્જુને પાંચ વિશેષણો, ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતે પુરુષોત્તમા, પાંચ એક સાથે વિશેષણો વાપરાય. આપણને એમ થાય આટલા બધા વિશેષણો શું કામ વાપર્યા, બીજે કોઈ જગ્યાએ નથી ને અહીંયા શું કામ વાપર્યા છે? એનું કારણ શું? તો કે અર્જુને 7મા અધ્યાયથી ચાલુ કરીને 7, 8, 7, 9 અને 10, ખાસ તો આ ત્રણ અધ્યાયમાં ભગવાનની વિવિધ પ્રકારની વિભૂતિઓ અને ભક્ત પરની કૃપા વિશે સાંભળ્યું કે ભગવાનની આ વિભૂતિઓ છે અને ભગવાન છે એ અનન્ય ભાવે ભક્ત ઉપર કૃપા કરે છે. એમને કારણે અર્જુનની અંદર કોઈ વિશેષ ભાવ પેદા થયો. અર્જુનમાં એ વિશેષ ભાવ જાગ્યો કે મારી સામે જે ઊભો છે, મારો જે રથ હંકારનાર છે એ કોઈ સામાન્ય સારથી નથી, એ આખા બ્રહ્માંડનું સંચાલન કરવાવાળો વ્યક્તિ છે. એટલા માટે બધાનું એ પાલન પોષણ કરનારો ખુદ આ છે. અને એમના વિશે આટલું બધું જાણ્યું, એમની વિભૂતિઓ વિશે જાણ્યું, એમને કારણે ભાવ વિભોર થઈ ગયો અને ભાવનાઓમાં આવી અને એક પછી એક વિશેષણ આપે છે. કેમ કે ભગવાને ભક્ત વિશે 2-3 શ્લોક પહેલા જ વાત કરી હતી કે તેષામ એવ અનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ આત્મસ્થ. જો હું એમના આત્મામાં, આત્મસ્થ, એમના આત્મામાં બેઠેલો, એમના આત્મા નાશયામી નાશયામી, હું નાશ કરું છું એમના અંધકારને. શેનાથી નાશ કરું છું? તો કે જ્ઞાન દીપેન, ભાસ્વતા ઝળહળતા જ્ઞાનરૂપી દીપથી હું એમના આત્માની અંદર બેઠેલો, એમની અંદર બેઠેલો છું, એમના અંધકારને નાશ કરું છું. અને શું કામ નાશ કરું છું? તો કે તેષામ એવ અનુકંપાર્થમ, મારા ભક્ત ઉપર અનુગ્રહ કરવા માટે, એના ઉપર કૃપા કરવા માટે હું એમના અજ્ઞાનનો નાશ કરું છું. હવે આટલી બધી વિભૂતિઓની વાત સાંભળી અને ભગવાન ભક્તો ઉપર અનુગ્રહ કરે છે એટલે અર્જુન ખૂબ ભાવમાં આવી ગયા અને ભગવાનને આવા શબ્દો વાપરે છે, ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતિ પુરુષોત્તમ, એવા શબ્દોથી નવાજે છે. અને પછી કે છે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થત્વમ, તમે પોતે જ પોતાનાથી પોતાને જાણો છો.
હવે જો પોતે જ પોતાના વડે જાણે, હું પોતે જ મને પોતાને જાણતો હોઉં તો સ્વાભાવિક છે કે એમાં કોઈ મારે પ્રાકૃત સાધનની જરૂર જ ન પડે. હું મારી જાતને આંખોથી ન જોઉં તો પણ જાણી શકું ને, મારે કોઈ પ્રાકૃત સાધનની જરૂર જ ન પડે. એટલે એનો મતલબ એવો કે મારે કોઈ અભિરુચિની, મારે કોઈ જિજ્ઞાસાની જરૂર નથી, મારે કોઈ વૃત્તિની જરૂર ન પડે. બીજું, મારે મારી જાતને જાણવા માટે મારે કોઈ કરણની પણ જરૂર ન પડે, કોઈ સાધનની. મારે તમને જાણવા છે કે તમે ભણેલા છો કે નથી ભણેલા, તમને વાંચતા આવડે છે કે નહીં, તો મારે તમને કંઈક લખીને દેવું પડશે, પેન આપવી પડશે, કંઈક લખાણ આપવું પડશે. તો એટલું જાણવા માટે મારે લખાણ આપવું પડ્યું, એ એનું સાધન છે તમને જાણવા માટે, એનું કરણ થયું. પેન છે, કરણ છે. પણ મારે મને ને મને જાણવો છે તો એમાં કોઈ કરણની જરૂર નથી. ટૂંકમાં કરણ નિરપેક્ષ થઈ જાય જ્ઞાન. જે આ જે જ્ઞાન છે એ કેવું છે? કરણ નિરપેક્ષ. એટલે અર્જુન કહે છે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થત્વમ, તમે તો પોતે કરણ નિરપેક્ષ જ્ઞાન છો, એટલે પછી એમનું પૂછવું જ શું? હવે અહીંયા ખરેખર આ શ્લોકનું તાત્પર્ય આપણે એમ પણ લઈ શકીએ કે ભગવાન પોતે જો પોતાને કોઈ પણ જાતના કરણ વિના કરણ નિરપેક્ષ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા હોય તો ભગવાનના અંશ એવો જે જીવાત્મા છે, ભગવાનનો અંશ એવો જીવાત્મા છે, એણે પોતે પણ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરણ નિરપેક્ષ રીતે જ જાણવું જોઈએ, પોતાની અંદર ઉતરી અને એમણે પણ સ્વાધ્યાય કરવો જોઈએ. તેથી ઇન્દ્રિયો વગેરેની આ વસ્તુ કેવું થશે કે ઇન્દ્રિયો વગેરેથી એ જાણી નહીં શકાય, કેમ કે પોતાનાથી પોતાને જાણવાનું છે, તો ત્યાં ઇન્દ્રિયોનું કામ નથી. દાખલા તરીકે આંખનું કામ છે જોવાનું, પણ આ મારી આંખ છે એ આંખને જ નહીં જોઈ શકે. સમજાય છે તમને? મારી આંખ રૂપી ઇન્દ્રિયોનું કામ છે જોવાનું, પણ ઇન્દ્રિયો ઇન્દ્રિયને પોતાનું કામ નહીં કરી શકે એમ. હું મારી આંખથી મારી જ આંખને નહીં જોઈ શકું એમ. એ આ ઇન્દ્રિયોને સમજવા માટે ઇન્દ્રિયોને જાણવું કોનું કામ છે? તો કે મનનું કામ છે. તો મનથી મનને સમજી નહીં શકાય. મનને સમજવું કોનું કામ છે? તો કે બુદ્ધિનું કામ છે. તો બુદ્ધિથી બુદ્ધિને સમજી નહીં શકાય. તો બુદ્ધિને સમજવા માટે કોનું કામ છે? તો કે મહતનું કામ છે. તો મહતથી મહતને સમજી નહીં શકાય. અહંકારને સમજીને અહંકારનું કામ છે. અહંકારને અહંકારથી સમજી નહીં શકાય. એના માટે સ્વયંની જરૂર પડે, ખુદ આત્માની જરૂર પડે, જીવાત્માની. અને જો એ સ્વયંને જાણવો હશે ને તો સ્વયંથી પછી એમને કોનાથી જાણવો? તો કે એનાથી કોઈ ઉપર છે જ નહીં સ્વયંને જાણવા માટે. પ્રકૃતિ તો ત્યાંથી અલગ થઈ ગઈ. તો એટલા માટે પણ કદાચ કંઈ કીધું હોય કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થત્વમ.
આપ પોતે જ પોતાનાથી જાણવા બરોબર છો, જાણી શકાવ છો એમ, અથવા આપ પોતે જ પોતાના વડે પોતાને જાણો છો એમ. સરસ વાત કરી અર્જુને. અને એ પ્રમાણે આત્મા આપણે પોતે જીવાત્માએ પણ આ ભગવાનની જેમ પોતે પોતાના સ્વરૂપને ઓળખવાનો પ્રયત્ન કરવો જોઈએ કે હું કોણ છું અને શેના માટે છું અને શાથી આવ્યો છું એમ. સરસ શ્લોક કે સ્વયં એવ આત્મના આત્મનમ વેત્થત્વમ પુરુષોત્તમ ભૂત ભાવન ભૂતેશ દેવ દેવ જગતપતે પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.